ભગવાન મહાદેવનું ધ્યાન કરતા કરતા નીતા શિવપુરીમ સદ્યો ધ્વસ્ત સર્વમલાચસા, કોઈ પણ પ્રકારના એનામાં કોઈ મેલ હતા ની બધાય મહાદેવનું વિમાન આવ્યું, સવાર થઈ એટલે બધાય મેલમાંથી મુક્ત થઈ ગઈ. અને મેલમાંથી મુક્ત થઈને દિવ્ય રૂપ ધરા દિવ્યા, દિવ્ય રૂપને ધારણ કરી લીધું એણે. અને દિવ્ય રૂપ ધારણ કરી એ વિમાનમાં બિરાજમાન થઈ ગઈ. વિમાન ઉપડ્યું અને પહોંચ્યું સીધું શિવલોકમાં, કૈલાસમાં. અને કૈલાસમાં જઈને જુએ છે તો ભગવાન મહાદેવ પંચાનન, પંચમુખ વાળા મહાદેવ આદિ શક્તિ એની બાજુમાં બિરાજમાન છે. લલાટમાં ત્રિપુંડ છે અને દિવ્ય રૂપ એવું ભગવાનનું સ્વરૂપ છે. આપણે જે આરતીના સમયે મંત્ર બોલીએ છીએ, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. કર્પૂર ગૌરમ એ કઈ આરતીનો મંત્ર નથી, એ તો મહાદેવના દિવ્ય સ્વરૂપનો મંત્ર છે. આરતીને મંત્રને કઈ લેવા દેવા નથી આને. આરતીનો મંત્ર તો કર્પૂર પુરાણ ત્રિપુરા એ મંત્ર છે. આપણે તો કર્પૂર ગૌરમ હવે ટેવ પડી ગઈ છે, પણ કર્પૂર ગૌરમ કરુણાવતારમ કોનું છે? મહાદેવનું, ગઢેશ્વરનું ધ્યાન છે. બાકીઓનો તો મંત્ર નિરાંજનમ તે જગદીશ ગુરુવે, એનો મંત્ર જુદો છે કર્પૂરનો. પરમાત્માનું દિવ્ય સ્વરૂપનું એણે દર્શન કર્યું છે. આમાં લખ્યું છે, આમાં નીલગ્રીવામ પંચવક્ત્રમ ત્ર્યંબકમ ચંદ્રશેખરમ વામ માંગે વિભતમ ગૌરીમ વિદ્યુત પુંજ સમપ્રભામ. ભગવાનના લલાટમાં ત્રિપુંડ, પંચાનન મહાદેવ, ગૌર વર્ણ જેનું શરીર, કંઠ જેનો નીલ વર્ણનો, લલાટમાં ચંદ્ર શોભી રહ્યો છે અને ઉપરથી ગંગાની ધારા વહી રહી છે, જટામાંથી ગંગા વહી રહી છે. જટામાં પણ દિવ્ય એમ કહેવાય કે આભૂષણો સર્પના શોભી રહ્યા છે. લલાટમાં ભાલચંદ્ર, બીજનો ચંદ્ર શોભી રહ્યો છે અને સર્વાલંકાર ધારિણમ, સર્વ અલંકારોને ધારણ કરેલા પરમાત્મા આજે કૈલાસના દિવ્ય શિખરમાં બિરાજમાન છે. એની બાજુમાં આદિ શક્તિ, જાણે પ્રકાશનો પુંજ હોય, પ્રકાશનો આમ પર્વત હોય, એમ આદિ શક્તિ એની બાજુમાં બિરાજમાન છે.